D N T V, a leading local news channel of Vadodara.
બરોડા યુથ ફેડરેશન દ્વારા બાળકોના સર્વાંગી વિકાસને લઈને નવા પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. બરોડા યુથ ફેડરેશન દ્વારા આ વર્ષે વેકેશન સમયે બાળકોના સર્વાંગી વિકાસને કેન્દ્ર સ્થાને રાખીને પ્રોજેક્ટ જોયકેશન ટુ પોઈન્ટ ઝીરો શરૂ કરવામાં આવ્યો છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે ભાજપાના વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો તથા ટીમને પ્રેરણાબળ પૂરું પાડ્યું છે. બરોડા યુથ ફેડરેશનના રૂકમિલ શાહે જણાવ્યું હતું કે અમે વર્ષ દરમિયાન બાળકોને લગતી વિવિધ પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ. તે પૈકી પ્રોજેક્ટ પ્રોગ્રેસ અમારો ગેમ ચેન્જર પ્રોગ્રામ છે, જે વર્ષમાં શૈક્ષણિક સત્ર સમયે ચાલતો હોય છે. બાદમાં વેકેશન સમયે અમે બાળકોને સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને પ્રોજેક્ટ જોયકેશનનું આયોજન કરતા હોય છે. આ વખતે જોયકેશન ટુ પોઈન્ટ ઝીરો શરૂ કરવામાં આવ્યું છે, જેમાં વેકેશન દરમિયાન બાળકો સ્ટોરી ટેલિંગ, સંસ્કારોનું સિંચન, પર્યાવરણ, સંસ્કૃતિ સહિત પંદર જેટલા વિષયો ઉપર તેમને રસભર જ્ઞાન પીરસવામાં આવશે. વધુમાં રૂકમિલ શાહે જણાવ્યું હતું કે આ વખતના પ્રોજેક્ટ જોયકેશન ટુ પોઈન્ટ ઝીરોમાં અગાઉ કરતાં વધારે વિષયોને ઉમેરવામાં આવ્યા છે. ટુ પોઈન્ટ ઝીરો માત્ર થિયરી નહીં, પરંતુ નાની મોટી એક્ટિવિટી થકી પણ બાળકોને પ્રવૃત્ત કરવામાં આવનાર છે. આ વખતે દસ અલગ અલગ કેન્દ્રો પર જોયકેશન ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત થશે, જેમાં અંદાજિત બે હજાર બાળકો ભાગ લેનાર છે. આ વખતે વોલેન્ટિયર્સ પણ વધુ છે, જેથી પ્રતિ વિદ્યાર્થી ધ્યાન વધારે રાખવામાં આવશે અને સારામાં સારી રીતે તેમને પ્રવૃત્ત કરી શકાશે. રૂકમિલ શાહે જણાવ્યું કે જોયકેશન ટુ પોઈન્ટ ઝીરોના ઉદ્ઘાટન પ્રસંગે ભાવિ સાંસદ તરીકે હૃદયસ્થ ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિ વિશેષ રહી હતી. તેમણે અમારા પ્રયાસોની ઝીણવટભરી માહિતી મેળવીને સંતોષ વ્યક્ત કર્યો હતો. સાથે જ તેમની સાથે સંવાદ કરતા અમારી ટીમને વિશેષ પ્રેરણાબળ મળ્યું છે.
આજરોજ બરોડા યુથ ફેડરેશન દ્વારા પ્રોજેક્ટ જોયકેશન ટુ પોઈન્ટ ઓની વડોદરા લોકસભાના યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીની વિશેષ ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી છે. દસ અલગ અલગ સેવા વસ્તીમાં એક જ સમયે આ પ્રોજેક્ટ જોયકેશન ટુ પોઈન્ટ ઓ અંતર્ગત આ ચાલવાનો છે, જે પાછળનો ઉદ્દેશ્ય એ છે કે સેવા વસ્તીમાં રહેતા બાળકો પણ એક સમર કેમ્પનો લાભ લઈ શકે. આની અંદર આઠ અલગ અલગ વસ્તુ જેવી કે યોગા, એન્વાયરમેન્ટ વિશે જ્ઞાન, career guidance, personality development, story telling આવા અલગ અલગ વિષયો પર વોલેન્ટિયર દ્વારા તેઓ લોકો તે લોકો સાથે વાર્તાલાપ કરવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે બાળકોમાં કોઈને કોઈ કલા છુપાયેલી હોય છે, પણ આ સમર કેમ્પ અંતર્ગત એમનામાં રહેલી કલા વધારે આગળ આવે અને આગળ જઈને કલામાં તેઓ નિપુણ થાય એવા એક પ્રયત્ન સાથે બરોડા યુથ ફેડરેશન દ્વારા પ્રોજેક્ટ જોયકેશન ટુ પોઈન્ટ ઓની શરૂઆત કરવામાં આવી છે. આ જ રીતે આગળના દિવસોમાં પણ અલગ અલગ પ્રોજેક્ટ થકી બાળકોનું કઈ રીતે અ, આગળ આવે અને સેવા વસ્તીના બાળકો પોતાનું નામ શહેર નહીં, દેશમાં પૂરું ઉજાગર કરે, એ જ પ્રયત્ન બરોડા યુથ ફેડરેશનનો રહેશે.